વિગતવાર સમાચાર જોઈએ. બનાસકાંઠાના kankrej થળી મઠની ગાદીનો વિવાદ હવે વકરી રહ્યો છે, જ્યારે કે થળી મઠની ગાદીના વિવાદ વચ્ચે મહાધર્મ રેલીનું આયોજન થયું. અંકિતપુરીના સમર્થનમાં પાલનપુરમાં મહાધર્મ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અંકિતપુરીના સમર્થનમાં ગોસ્વામી સમાજ એકઠો થયો છે અને થળી જાગીર મઠના મહંત જગદીશપુરીના નિધન બાદ ગાદીનો વિવાદ વકરી રહ્યો છે. બળદેવનાથ અને થરા રાજવી પરિવારે શંકરપુરીની નિમણૂક કરી હતી. બ્રહ્મલીન જગદીશપુરીના ભત્રીજા અંકિતપુરીની બારોબાર ચાદર વિધિ કરાતા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ગોસ્વામી સમાજે અંકિતપુરીની ચાદર વિધિ કરી મહંત બનાવી દેતા આ મામલો છે તે ગરમાયો છે. બ્રહ્મલીન જગદીશપુરીના અનુગામી તરીકે કોણ, તેને લઈને વિવાદ છે તે સર્જાયો છે. તો બનાસકાંઠાના kankrej થળી મઠની ગાદીનો વિવાદ છે તે વકરી રહ્યો છે. અચાનક ગાદી સોંપી દેવામાં આવતા હવે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. અંકિતપુરીના સમર્થનમાં મહાધર્મ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેને લઈને સાધુ સંતો છે તે મોટી સંખ્યામાં એકત્ર થયા છે. સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, બનાસકાંઠાના kankrej થળી મઠની ગાદીનો વિવાદ છે તે હજી પણ વકરી રહ્યો છે, શાંત થવાનું નામ જ નથી લઈ રહ્યો, શું મામલો?
કોંગ્રેસના થળી જાગીર મઠના મહંત જગદીશપુરીના અવસાન બાદ નવા મહંતને લઈને વિવાદ ચાલી રહ્યો છે. છેલ્લા એક માસથી આ વિવાદ છે જે છે તે ચાલી રહ્યો હતો અને આજે એ વિવાદને લઈને પાલનપુર રામલીલા મેદાન ખાતે જે ગૌસ્વામી સમાજના જે લોકો છે, જે સંતો છે તે એકઠા થયા છે અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચીને આવેદનપત્ર આપી રહ્યા છે. એટલે કે જે જગદીશપુરી દેવલોક પામતા નવા મહંત તરીકે શંકરપુરી મહારાજને બેસાડવામાં આવતા સમગ્ર વિવાદ સામે આવ્યો હતો અને પાલનપુરમાં જે પ્રમાણે આ વિવાદ છે તે પાલનપુર સુધી પહોંચ્યો છે અને આજે રેલી છે જે છેલ્લા એક માસથી કાંકરેજના થળી જાગીર મઠનો આ વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદનો કોઈ અંત નથી આવતો. અનેક વાર અનેક સંતો દ્વારા, અનેક જે સ્થાનિક આગેવાનો દ્વારા તેમજ તંત્ર દ્વારા પણ પ્રયાસો કરવામાં આવ્યા છે આ વિવાદને લઈને, પરંતુ આ વિવાદ હજુ શમ્યો નથી. અને આ વિવાદને લઈને આજે પાલનપુરમાં જે ધર્મ રેલી કહેવાય એ પ્રમાણે રેલી યોજવામાં આવી રહી છે ગૌસ્વામી સમાજના જે લોકો છે, સંતો દ્વારા, અને કલેક્ટરને આવેદન પત્ર આપીને આ સમગ્ર જે મઠના જે ગાદીપતિ હોય છે, જે મહંત હોય છે, બેસાડવાની જે પ્રક્રિયા કરવામાં આવી છે તેની સામે વિરોધ નોંધાવી રહ્યા છે. એટલે કે જે મહંતને બેસાડવામાં આવે છે તેમની સામે વિરોધ છે અને તેમને માંગ છે કે જે સંતને બેસાડે છે એ ખોટી રીતે બેસાડવામાં આવે છે. એટલે કે આ સમગ્ર વિવાદ છે તે શમતો નથી અને તેને લઈને આજે રેલી યોજીને આ સંતો મહંતો દ્વારા અને ગૌસ્વામી સમાજના લોકો દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી રહી છે. જી.
બિલકુલ મોગજી, જાણકારી બદલ આભાર.